તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવો વિડીયો લઈને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેનલ ઉપર છે હાઇપનો ઓપ્શન આવી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કમેન્ટ સેક્શનને જો તમે સ્વાઇપ કરીને જોશો તો ત્યાં તમને હાઇપનો ઓપ્શન દેખાશે. તો ત્યાં તમે હાઇપ કરીને આપણા ચેનલને થોડુંક આગળ વધારવાની કોશિશ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જે પોલીસ ભરતીની હમણાં એક્ઝામ લેવાઈ હતી એની અંદર જેને પણ ઓએમઆર રીચેકિંગ અથવા કંઈ પણ વાંધા અરજી હતી એની આજે છેલ્લી તારીખ હતી 21/8/2025. આજે છે એ છેલ્લી તારીખ છે કે તમને કોઈ પણ વાંધો, કંઈ પ્રોબ્લેમ હોય તો તમે ભરતી બોર્ડની અંદર જઈને તમે અરજી કરી શકતા હતા. તો એના પછી છે વિદ્યાર્થી મિત્રો, આપણે છે રિઝલ્ટની છે કોન્સ્ટેબલની અમુક અપડેટ આવી છે, જેની પોસ્ટ આપણે મૂકી હતી, તો એના માટે આપણે આજે આ વિડીયો બનાવીએ છીએ. અને ઘણા બધા ઉમેદવારો છે એ પોસ્ટ જોઈને છે ઓફેન્ડ થઈ ગયા છે. એમનું એવું માનવું છે કે પ્રશ્ન રદ થવા જોઈએ નહીં. જે વિદ્યાર્થીના બે ભાગલા પડે છે એમના બંનેના પર્સપેક્ટિવ બરાબર છે, એ પોતપોતાની રીતે બરાબર વિચારે છે અને એમાંથી કોઈ ખોટું નહીં કહી શકાય. બંને સાચા છે વિદ્યાર્થી મિત્રો. અને આ બધી ભૂલ હતી એ ભરતી બોર્ડની હતી. અને વિદ્યાર્થી મિત્રો, આ એક અપડેટ આવી છે જે તમને હું જણાવી દઉં. ધવલ મારો સાહેબ કરીને છે, એમને ટ્વીટ કર્યું છે, LRD police constable recruitment big update, આવી રીતે એક ટ્વીટ કર્યું છે, જેમાં છે વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં ઉમેદવારોને પેપરમાં આવેલા ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો બાબતે અસંતોષ હતો. જે વિદ્યાર્થી મિત્રો વ્યાકરણના પ્રશ્નો છે એ સિલેબસની બહાર પૂછવામાં આવ્યા છે, એના વિશે ઘણા બધા ઉમેદવારોએ છે એ અરજી કરી છે અને મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓના મનમાં અસંતોષ ઉભો થયો છે વ્યાકરણના પ્રશ્નોથી. તો આગળ આપણે જોઈએ, તેમના તર્કો યોગ્ય હતા જ. કેટલાક ઉમેદવારોએ હાઈકોર્ટમાં petition case number 26652/2025 special civil application દાખલ કર્યું છે. હાલ કોર્ટ દ્વારા કોઈ સ્ટે ઓર્ડર જાહેર નથી, એટલે ભરતી પ્રક્રિયા ચાલુ જ રહેશે. અને આગળ લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, સૂત્રો મુજબ 26 ઓગસ્ટ બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ જાહેર થવાની શક્યતા છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણી વાંધાઓ હતા, જે પણ ઓએમઆર રીચેકિંગ કે અન્ય કોઈ પણ પ્રશ્ન હતા, એ છે 21 તારીખ સુધી છે એ છેલ્લી તારીખ હતી. ત્યાર સુધીમાં બધું થઈ જવાનું. તો એના પછી કોઈ પણ અરજી કરવામાં આવશે કે કોઈ પણ વાંધો આવશે એ ભરતી બોર્ડે ધ્યાનમાં લેવાનું ના કીધું હતું. એટલે 21 તારીખ સુધી છે જેટલી પણ અરજીઓ થઈ હશે ઓએમઆર રીચેકિંગની કે પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય વિદ્યાર્થીઓને, જે પણ અરજી થઈ હશે 21 તારીખ સુધીમાં એ જ ધ્યાનમાં લેવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, આપણાને એવું પણ જાણવા મળ્યું છે કે પીએસઆઈની જે ભરતી હતી 2022ની અને સીસીનો કેસ છે હજી સુધી હાઈકોર્ટમાં ચાલે છે, પણ હજુ એનો કોઈ નિર્ણય આવ્યો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતીમાં શું થશે હવે આપણાને એ પણ ખબર નથી, કારણ કે આપણા દેશમાં તમને ન્યાય વ્યવસ્થા તો ખબર છે કે કેસ જેટલા આપણે કરીએ છીએ વર્ષો વર્ષ સુધી ચાલ્યા જ કરે છે, એમનો કોઈ નિરાકરણ આવતો નથી. અને જો આપણો નસીબ ભાગ હોય તો આ નિરાકરણ આવે તો સારું. પણ વિદ્યાર્થી મિત્રો, હાલ 99% તો કોઈ ચાન્સ નથી કે વ્યાકરણના પ્રશ્ન છે એ રદ થઈ જશે એમ. અને વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ઉમેદવારો છે આપણા કમેન્ટ સેક્શનની અંદર પણ ઓફેન્ડ થઈ રહ્યા છે. એ લોકોને એવી પ્રોબ્લેમ છે કે જેમના માર્ક્સ થતા હોય કે એ લોકો જેમ તેમ કરીને પાર્ટીની અંદર પાસ થઈ જાય છે, તો એ એવા વિદ્યાર્થીઓ ઓફેન્ડ થાય છે કે વ્યાકરણના પ્રશ્ન છે એ રદ થવા જોઈએ નહીં. અને બીજી બાજુ છે એવા વિદ્યાર્થીઓ છે જે આવા કેસ કરે છે, પિટિશન દાખલ કરે છે કે વ્યાકરણના પ્રશ્નો ના પૂછાવા જોઈતા હતા, એમના લીધે એ વ્યાકરણના પ્રશ્નોના લીધે એ લોકો મેરિટની અંદર આવી શકતા નથી, એ લોકોની મહેનત નિષ્ફળ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આજની જે 21 તારીખ છે એ આજે બધું રીચેકિંગ, ઓએમઆર રીચેકિંગ, બધી અરજીઓની તારીખ આજે પૂરી થઈ જશે. આના પછી ભરતી બોર્ડ કોઈ પણ જે અરજી છે એની નોંધ લેશે નહીં. આપણે હવે જોઈએ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ આવતા કેટલો ટાઈમ લાગી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, 12થી 15 દિવસની અંદર છે મારા મત મુજબ છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ આવી જશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટ મહિનાની આપણા જે એન્ડિંગ સુધીમાં અથવા તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મારું કેલ્ક્યુલેશન છે, પણ ભરતી બોર્ડ શું કરે છે હવે એમના ઉપર ડિપેન્ડ કરે છે. એ લોકો થોડુંક ટાઈમ પણ લગાવી શકે છે, પણ મારા મત મુજબ તો 12થી 15 દિવસની અંદર છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ આવી જશે. અને હાલ યુવરાજસિંહ જાડેજાએ પણ લાઈવમાં આવીને કીધું હતું કે એમના મત મુજબ 10થી 15 દિવસની અંદર છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની આપણી વિડીયો. અને વિદ્યાર્થી મિત્રો, મારી અન્ય સારી સારી વિડીયો પણ કામ ચાલી રહ્યું છે એના ઉપર, કારણ કે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ વિડીયો બનાવતા એમનો થોડુંક ટાઈમ લાગી શકે છે, એટલે આપણે ટૂંક સમયમાં જ સારી સારી વિડીયો હજુ આપણે ચેનલ ઉપર લઈને આવવાના છીએ. એ વિડીયોઝ છે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી રહેશે અને જો તમને તમારી પર્સનાલિટી અને જો તમારી મેમરી છે એ બધું ઇમ્પ્રૂવ કરવાનું હોય તો એમના માટે મેં ટૂંક જ સમયમાં વિડીયો લઈને આવવાનો છું. તો એવા સારા વિડીયો જોવા માટે વિદ્યાર્થી મિત્રો, તમે મારા ચેનલને છે એ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશનનું બટન છે એ પણ દબાવી લેજો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલની કોઈ પણ બિગ ન્યૂઝ આવે કે અપડેટ આવે અથવા કોઈ પણ અપડેટ આવે તો હું તમને સૌથી પહેલા છે આપણા ચેનલ ઉપર જાણ કરી દઈશ. એના માટે છે ખાલી ને ખાલી તમને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો છે અને અથવા તો તમે ચેનલના મેમ્બર પણ બની શકો છો, જેના પણ અલગ અલગ ફાયદા છે વિદ્યાર્થી મિત્રો મેમ્બર્સ માટે છે.
હું અલગથી વિડીયોઝ અપલોડ કરવાની કોશિશ કરીશ. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, જો તમને આપણે ચેનલની મેમ્બરશીપ લેવાની હોય તો એ પણ તમે લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેનલ ઉપર છે હાઇપનો ઓપ્શન આવી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કમેન્ટ સેક્શનને જે તમે સ્વાઇપ કરીને જોશો તો ત્યાં તમને હાઇપનો ઓપ્શન દેખાશે. તો ત્યાં તમે હાઇપ કરીને આપણા ચેનલને થોડુંક આગળ વધારવાની કોશિશ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની આપણી વિડીયો. તમને વિડીયો કેવી લાગી તમે કમેન્ટ સેક્શનમાં જાણ કરી શકો છો, અથવા તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એનો જવાબ આપવાની કોશિશ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.